વલસાડ રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું છે. આજે વલસાડ રેલવે સ્ટેશન પર આયોજિત કાર્યક્રમમાં લોકસભા દંડક અને વલસાડ સાંસદ ધવલ પટેલે સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ સાંસદ ધવલ પટેલ વલસાડ જિલ્લાના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીને વિવિધ પ્રશ્નો અંગે રાજ્ય અને કેન્દ્ર સરકારને રજૂઆત કરી. તેમણે વલસાડ રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળે તે માટે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને વખતો વખત રૂબરૂ મળી લેખિત રજૂઆત કરી હતી. આ મુદ્દો તેમણે સંસદમાં પણ ઉઠાવ્યો હતો. સંસદના અથાગ પ્રયત્નોમાં પરિણામે કેન્દ્રીય રેલવે મંત્રાલયે વલસાડ રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ બનાવવાની જાહેરાત કરી હતી. વલસાડ જિલ્લો એકમાત્ર એવો જિલ્લો છે જ્યાં વંદે ભારત ટ્રેનને બે સ્ટોપેજ વલસાડ અને વાપી ખાતે રેલવે વિભાગ આપ્યા છે. આ નિર્ણયથી વલસાડ જિલ્લાના નાગરિકોને આધુનિક રેલવે સુવિધાઓનો લાભ મળશે.
વર્ષોથી આપણે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજની માંગણી કરતા હતા, તે આજે સંતોષાય છે. એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે વલસાડ જિલ્લાનું વડું મથક વલસાડમાં જ્યારે લોકો આટલા મોટી માત્રામાં સફર કરે છે અને વલસાડ જિલ્લાનું વડું મથક છે, વલસાડ, ધરમપુર, પારડી સાથે જ આજુબાજુનો વિસ્તાર જેવો તો બીલીમોરા, ગણદેવી, ચીખલી, વાંસદા અને છેક ડાંગ સુધીના જે યાત્રીઓ છે એમને અહીંયાથી ટ્રેન પકડવાની સુવિધા જ્યારે પૂરા ડેટાની સાથે અમે રજૂ કરી ત્યારે આપણા દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીએ ખૂબ સપોર્ટ કર્યો છે અને આ માંગણી આજે માની લીધી છે. એટલા માટે હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું.
આજના કાર્યક્રમમાં લોકસભાના દંડક ધવલ પટેલ ઉપરાંત વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ હેમંત કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.